ખેડા જિલ્લા શિક્ષણ વિભાગના અધિકારીઓનું સંતાડેલું કૌભાંડ આવ્યું વીટીવીના કેમેરામાં. ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ અને અન્ય વિભાગોના સંકલનનો અભાવ જોવા મળ્યો. ખેડા જિલ્લામાં આઠમા ધોરણમાંથી નવમા ધોરણમાં પ્રવેશ કરતી વિદ્યાર્થીનીઓને પ્રવેશોત્સવમાં આપવામાં આવતી સાયકલો ખેડા જિલ્લાના મહુધા તાલુકાના ભૂમસમાં ખુલ્લા આકાશ નીચે જોવા મળી. 543 જેટલી સાયકલો ભૂમસ ગામના રામદેવ પીર બાબાના મંદિરના ખુલ્લા મેદાનમાં જોવા મળી. આ સાયકલો 2023માં પ્રવેશોત્સવમાં આઠમામાંથી ધોરણ નવમાં પ્રવેશ કરતી વિદ્યાર્થીનીઓને આપવાની હતી, પરંતુ હજુ સુધી પણ આ સાયકલો ખુલ્લા મેદાનમાં જોવા મળી. બીજી તરફ ઠાસરા તાલુકામાં આવેલી વણોતી પે સેન્ટર શાળામાં 285 જેટલી સાયકલો શાળાના બે વર્ગોમાં ભરી દેવામાં આવી છે. ભંગાર થયેલી આ સાયકલો 2015માં વણોતી પે સેન્ટર શાળામાં મૂકવામાં આવી હતી. 8-8 વર્ષ વાળા ચૂક્યા છે, પરંતુ આ સાયકલોનો યોગ્ય નિકાલ કરવામાં ન આવ્યો, ત્યારે બે વર્ગખંડ રોકીને આ સાયકલો અહીં આગળ ભરી દેવામાં આવી છે. તે ચોક્કસપણે સાબિત કરી આપે છે કે સંકલનનો અભાવ છે. વણોતી પે સેન્ટર શાળામાં એક બાજુ વર્ગખંડનો અભાવ છે, એવામાં 8-8 વર્ષથી આ સાયકલો અહીં આગળ ભરી દેવામાં આવી છે. 2017માં નવા આવેલા આચાર્યએ અવારનવાર જિલ્લા પંચાયત સહિત અનેક વિભાગમાં આ સાયકલો બાબતની રજૂઆત કરી, પરંતુ આ સાયકલો અહીં આગળથી હટાવીને યોગ્ય નિકાલ કરવામાં આવ્યો નથી. મહત્વની વાત એ છે કે 2015માં મૂકવામાં આવેલી આ સાયકલો જે પ્રાથમિક શાળામાં મૂકવામાં આવી છે તે ગામ પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય કાંતિભાઈ પરમાર અને હાલના ભાજપના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમારનું ગામ છે. સમગ્ર મામલે ખેડા જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આ સાયકલો જે તે એજન્સીની છે, એજન્સી દ્વારા સાયકલ તૈયાર કરી સરકારમાં આપવાની હોય છે અને ત્યારબાદ તે પ્રવેશોત્સવમાં આપવાની હોય છે, પરંતુ આજ દિન સુધી સરકાર દ્વારા તેનો કબજો લેવામાં આવ્યો નથી. જ્યારે પણ સરકાર સાયકલોનો કબજો લેશે ત્યારે સારી કન્ડિશનમાં હશે તેનો જ કબજો લેવામાં આવશે. જોકે આ સાયકલોનો કબજો આજ દિન સુધી કેમ લેવામાં આવ્યો નથી તે પણ તપાસનો વિષય છે. તો વણોતી પ્રાથમિક શાળામાં રાખવામાં આવેલ વર્ષોથી કાટ ખાઈ રહેલ સાયકલો મામલે તપાસ કરી કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
જી સર, આજે જે સાયકલો શહેરમાં મળી આવી છે, કેટલીક આ વર્ષોથી પડી રહેલી સાયકલોનો મામલો છે, કઈ રીતની કાર્યવાહી?
देखिए, नियामक श्री विकसती जाति कल्याण तरफ અને અનુસૂચિત જાતિ કલ્યાણ અને નિયામક શ્રી આદિજાતિ વિકાસ કલ્યાણ તરફથી સરસ્વતી સાધના યોજના અંતર્ગત ધોરણ 9માં અભ્યાસ કરતી કન્યાઓને વિનામૂલ્યે સાયકલ સહાય આપવામાં આવે છે. આમાં ગ્રીમકો તરફથી એક એજન્સી નક્કી કરવામાં આવે છે. આ એજન્સી બગેર ફિટેડ, અનફિટેડ સાયકલો દરેક તાલુકામાં લાવે છે, ત્યાં ફિટ કરે છે, પછી થર્ડ પાર્ટી તરીકે ત્યાં એનો હોલોગ્રામ લગાવીને ચેકિંગ થાય છે. આ પછી આ જિલ્લાની જે વિકસતી જાતિની કચેરી છે અથવા અનુસૂચિત જાતિની કચેરી છે, ટ્રાઇબલની કચેરી છે, એ લોકો એનો કબજા લેતા હોય છે. તો આ કામગીરી હજી સુધી થઈ નથી. આ હજી જે એજન્સી નક્કી થયેલી છે એમના હવાલે છે. જ્યારે ગુજરાત સરકારના જિલ્લાના પ્રતિનિધિ આ સાયકલોના કબજા લેશે ત્યારે સેમ્પલ ચેક કરીને હોલોગ્રામ સાથે ખરાઈ કરીને જ લેવાના છે. તો ગુજરાત સરકારના કોઈ નુકસાન આમાં થતા હોય એવું ધ્યાને આવેલ નથી, કારણ કે જિલ્લાના અધિકારીઓ જ્યારે કબજા લેશે, કરીબ 9000 જેવો સાયકલો જે આવવાની છે, અત્યારે એ પ્રાઇવેટ પ્રોપર્ટીમાં એ લોકો રાખે છે અને જ્યારે એ કબજા લેશે ત્યારે વિગતવાર ખરાઈ કરીને આપણે કબજા લેવામાં આવશે.
ઘણી બધી સાયકલો કાટ ખવાઈ ગઈ છે, એટલે એની આવરદા પણ ખલાસ થઈ ગઈ છે એવી પરિસ્થિતિ.
બિલકુલ, દેખીએ, ગ્રીમકો કોઈ પાર્ટીને ટેન્ડર કરીને આપે કે ફલા પાર્ટી એને ફિટ કરીને ગુજરાત સરકારના જિલ્લા સ્તરના અધિકારીને કબજા સોંપશે. અબ જો કોઈ પણ માલ બગડે, કાટ લાગે અથવા કોઈ ટેકનિકલ ખરાબી હોય તો એ માલ સ્વીકારવામાં જ નહીં આવે. અને તો અત્યારે જે નફા નુકસાન જે કંઈ પ્રવૃત્તિ ચાલી રહી છે એ થર્ડ પાર્ટીની છે, તો આપણે તો ચોખ્ખા માલ સ્વીકારવાના છે. તો અત્યારે જે સ્થાનિક સ્તરે જે ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના મારફતે મને જાણકારી મળી છે, તો અમારી ટીમ તરફથી જે અમે લોકો તપાસ કરાઈ છે, અત્યાર સુધી જિલ્લા પ્રશાસન વતી એનો કબજા લેવામાં આવ્યો નથી.
સાહેબ, 2015થી કેટલીક સાયકલો પ્રાથમિક શાળામાં જ પડી રહી છે.
આ વિષય આપ મને અગર ગામ વાઇઝ માહિતી આપો, થોડા સમય આપો તો હું આપને એનો જવાબ આપી શકીશ.
વડોતી પે સેન્ટર, વડોતી પે સેન્ટરમાં 285 જેટલી સાયકલો 2015થી પડી રહી
નહીં, હું મીડિયા મારફત એ બધાને કહું છું કે અગર કોઈ પણ આ પ્રકારે ભૂતકાળમાં પણ થયેલું હોય તો આપ મને રજૂ કરો, હું ડિટેલ તપાસ કરાવીને એનો જે કંઈ નફા નુકસાની થઈ હોય તો કંપનીને લઈને આગળની કાર્યવાહી કરીશું.
છે. કાકા, તમે ખબર ભાઈ, આ સાયકલો પડી રહી છે, શું કહેશો?
બાબરભાઈ. હા, એ ભંગાર હાલતમાં એ થઈ ગઈ છે અને 8 વર્ષથી પડી રહી છે અને જો છોકરાને વિતરણ કરી દે તો સારું, કારણ કે આ વર્ગ હવે પડવાની તૈયારીઓ છે. અહીં જગ્યા નથી, અમારે બબે ધોરણ બેહાડવો પડશે એક વર્ગમાં, એ બધી મુશ્કેલી છે.
સાયકલો છોકરાઓને મળવી જોઈએ?
હા, મળવી જ જોઈએ ને, અમે મોગણી કરેલી.
શું કહેશો?
હા, એ તો અમને હજુ કોઈ ખબર ના મળી ફેરથી.
ફરી માગણી કરશો ને હવે?
હા હા, કરીશું જ ને. તો.
શું નામ છે સાહેબ આપનું?
પ્રદીપભાઈ પટેલ.
જે સાયકલો તમારી શાળામાં પડી રહી છે, કેટલી સંખ્યા છે, કેટલા સમયથી પડી?
સાયકલો લગભગ 285 જેટલી પડી છે અને 2015ના પ્રવેશોત્સવમાં ધોરણ 9ની વિદ્યાર્થીઓને આપવા માટેની હતી, એ પ્રાથમિક શાળામાં પડી છે. આ હું 2017માં અહીંયા હાજર થયો ત્યારથી અત્યાર સુધી સાયકલો યથાવત એમને એમ જ છે. સાયકલો કટાઈ ગઈ છે, ટ્યુબ ટાયર ખલાસ થઈ ગયા છે. 2023માં મેં ચાર્જ લીધો ઓગસ્ટમાં, ત્યાર પછી મેં તાલુકા પંચાયતમાં 4 વાર લેખિત આપ્યું કે સાયકલોનો યોગ્ય ઉકેલ લાવો. મારા 5 રૂમનો ડેમેજનો સર્ટિફિકેટ મળી ગયા છે મને, 5 રૂમ મારા પાડવાના છે, એમાંથી 2માં સાયકલો ભરેલી છે. હું ડેમેજ માટેની હરાજીનું કંઈ આપું તો મારે પાંચે પાંચનું આપવું પડે, એટલે મેં 4 વાર તાલુકા પંચાયતને જાણ કરી કે સાયકલો અન્ય જગ્યાએ ખસેડો કાં તો યોગ્ય એનું નિરાકરણ લાવો, જેને આપવાની છે એને આપી દો, તો સાયકલો વપરાતી થાય, મારા રૂમ ખાલી થાય તો રૂમ ડેમેજ છે તો પાડી શકાય, અને ડેમેજ રૂમ સાયકલો હોય છે એટલે પાડી નહીં શકાતા, અને બાળકો અહીંયા અવર જવર ગમે એટલું બંધ કરે તો એ જાય જ, અને ક્યારેક કોઈ મોટી જાનહાનિ એનાથી થાય અને એ પછી પ્રોબ્લેમ થાય, એના કરતાં સાયકલો અહીંથી ખસી જાય તો સારું હતું.
આટલા સમયથી આ સાયકલો પડી રહી છે, બીજી કોઈ રીતના બીજા કોઈ વિદ્યાર્થીઓને કામ લાગી શકે કઈ રીતની માગણી કરવામાં આવશે?
બસ 9મા ધોરણની વિદ્યાર્થીઓને સાયકલ આપવાની હોય તો એનાથી ખસેડીને આપણે હાઈસ્કૂલ ગામમાં ને ગામમાં છે ત્યાં વિતરણ કરી દે તો સોલ્વ થઈ જાય એમ છે.